નમઃ મિત્રો આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તનમાં મિત્રો ભગવાન શનિદેવ મહારાજ આજ રાત થી ચાલીસ વર્ષ સુધી આ રાશિના લોકો પર ખૂબ ધન ખર્ચ કરશે ભગવાન શનિદેવ મહારાજ બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓને લઈને ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે હવે ભગવાન શનિદેવ મહારાજ આ રાશિના લોકોના જીવનમાં પ્રવેશ કરી રહ્યા છે આ રાશિના લોકોમાં જીવન એકદમ જ બદલાઈ જવાનું છે તો મિત્રો આ કઈ કઈ રાશિઓ છે ભાગ્યશાળી તે ચાલો જાણીએ જેના પર શનિ ભગવાન બિરાજમાન થઈ ગયા છે અને શનિ મહારાજ આજ રાતથી ચાલીસ વર્ષ સુધી ધનની વર્ષા કરવા જઈ રહ્યા છે અને આ રાશિના લોકો હવે સંપત્તિમાં ધનવાન બનશે તો મિત્રો હવે આપણે જાણીએ કે કઈ કઈ રાશિઓ છે જે ખૂબ જ ભાગ્યશાળી છે તે પહેલા જો તમે પણ શનિદેવ દેવ મહારાજના સાચા ભક્ત હો તો વિડિયોની શરૂઆત થી લઈને અંત સુધી સાંભળજો કારણ કે આ રાશિના લોકો માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ વિડિયો છે સૌથી પહેલા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે આ વિડિયોને એક લાઈક કરશે અને અમારી યુટ્યુબ ચેનલને સબ્સ્ક્રાઈબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુખી કે પીડા ન આવે અને તેમનું ઘર હંમેશા દોલતથી ભરેલું રહે તો મિત્રો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મારા જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો જરૂરથી શેર કરજો તો ચાલો તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ કે જેના પર ભગવાન શનિદેવ મહારાજ આખા ચાલીસ વર્ષ સુધી ધનની વર્ષા કરવાના છે અને આ રાશિના લોકોને ધનની પ્રાપ્તિ થશે મિત્રો જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓ છે અમે તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં ભગવાન શનિદેવ મહારાજનું નામ પણ આવે છે ભગવાન શનિદેવ મહારાજ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન શનિદેવ ખોટા કામ કરનારાઓને સમયસર સજા પણ આપે છે ભગવાન શનિદેવ મહારાજને સૂર્યપુત્ર અને કર્મના ફળ આપનાર પણ માનવામાં આવે છે અને અમે તમને જણાવી દઈએ કે મોક્ષ આપનાર એકમાત્ર શનિ ભગવાન છે શનિદેવ મહારાજ વિશે ઘણી ચર્ચાઓ થાય છે જેના કારણે લોકોમાં ગભરાટ પણ ફેલાઈ જાય છે પરંતુ વાત એ છે કે ભગવાન શનિદેવ મહારાજ પ્રકૃતિમાં સંતુલન જાળવીને રાખે છે અને તમામ જીવો સાથે ન્યાય કરે છે જે વ્યક્તિને શનિદેવનો આશીર્વાદ મળે છે તેને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી લોકો ખોટા કામ કરે છે પાપ કરે છે કે બીજાને નુકસાન પહોંચાડે છે તો તેમને શનિદેવ મહારાજ સજા પણ

જઈ રહ્યા છે આ રાશિના લોકો પર આશીર્વાદ છે અને આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે ફક્ત ખુશીઓ જ આવવાની છે આ રાશિના લોકોના જીવનમાં તમામ દુઃખ પીડા અને કષ્ટો પણ દૂર થવાના છે શનિદેવના આશીર્વાદથી આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ આર્થિક લાભ અને મોટી સફળતા મળવા જઈ રહી છે જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે મિત્રો અમે જે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તે રાશિઓ પર ભગવાન શ્રાનિદેવ મહારાજની કૃપા થઈ રહી છે અને આ ભાગ્યશાળી રાશિઓમાંથી પ્રથમ રાશિ છે ઋષભ રાશિ ઋષભ રાશિ ચાલો ઋષભ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવ મહારાજ ની કૃપાથી તમે બહુ જલ્દી જ સારા સમાચાર મળવાની સંભાવના છે મિત્રો હવે તમને તમારી મહેનતનું ફળ મળશે ચાલો તમને જણાવીએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી અને ભગવાનના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી થશે તેમજ તમારા અટકેલા કામ હવે સફળતાપૂર્વક પણ પૂર્ણ થશે મિત્રો સાથે તમારો સંપર્ક વધશે અને આ સાથે જ આ રાશિના જાતકોને અનેક પ્રકારના આર્થિક લાભ અને મોટી સફળતા મળશે હા મિત્રો તમારા પરિવાર અને અનેક જીવનસાથી તરફથી તમને પૂરેપૂરો સહયોગ મળશે તમારી મધુર વારણીના કારણે તમારા બધા કામ પૂરા થશે ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ તમારા પર છે જેના કારણે તમારા પૈસાથી સંબંધિત તમામ અવરોધો દૂર થઈ જશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે પૂર્ણ થશે મિત્રો તમને જણાવી દઈએ કે ઋષભ રાશિના લોકો પર ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ તમારા પર બનેલા છે તેથી તમે દિવસમાં બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં આગળ વધશો અને હવે તમારે સફળતાનો ધ્વજ લહેરાવાનો છે તેમજ તમારો મહિમા જુઓ ભગવાન શનિદેવના આશીર્વાદ છે હવે આ સમય તમારા માટે એમ કહેવું ખોટું નથી કે સમય સાબિત કરશે કે શું થવાનું છે હવે જોઈએ બીજી રાશિ મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે મિત્રો ભગવાન શ્રનિદેવ મહારાજ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે તમારું માન સન્માન વધે છે મેષ રાશિના લોકો અને તમારી સમાજમાં પ્રશંસા વધે છે અમે તમને પણ એક સારા સમાચાર આપીએ કે ભગવાન શ્રનિદેવ મહારાજની કૃપાથી હવે તમને સારી સફળતા એ નવી તકો મળશે આ તકો મેળવવાની તમે તમારા જીવનમાં આગળ વધશો ચાલો અમે તમને જણાવીએ તમારા જે પણ કામ અટકી ગયા છે તે હવે સમયસર પૂર્ણ થવા લાગશે તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય કરવા માંગો છો તેમાં તમે ખૂબ જ સફળ થશો અને ખૂબ જ આગળ વધી શકશો હવે જોઈએ તેમાં શું શું બદલાવ આવશે ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી આ રાશિના લોકોને આવકના સ્ત્રોતમાં વધારો થશે અને પરિવારમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે તમારા વ્યાપારમાં વૃદ્ધિ થશે સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે તે સમયે જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો તે તમારા માટે સફળ થશે ભગવાન શનિદેવ એટલે કે મેષ રાશિના લોકો પર વરસી રહ્યા છે સમય હવે તમારા પક્ષમાં છે તેમજ તમને સમયનો મહત્તમ ઉપયોગ કરશો લાભ લો અને સમયને તમારી પાસે સરકી જવા નો દો

તેઓ સપના જોતા હોય તો તેમના સપનાઓને સાકાર કરવામાં સક્ષમ બને છે કન્યા લોકો પર ભગવાન એક વિશેષ કૃપા રહી છે સાથે જ જે લોકો ધંધો કરે છે તેમને આ ધંધામાં વધુ નફો થશે આર્થિક લાભ મેળવવાની વધુ તકો મળી શકે છે કન્યા રાશિના લોકો હવે તમારા માટે યોજનાઓ બનાવી રહ્યા છે

તો આ આયોજન તે લોકોનો ચોકસપણે સફળ થશે ભગવાન સનીદેવ મહારાજે તમારા પર આશીર્વાદ આપ્યા છે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન સનીદેવ મહારાજની કૃપાથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ અને સફળતા મળવા જઈ રહ્યા છે જેના કારણે કન્યા રાશિના લોકોનું જીવન બદલાઈ જશે ત્યારબાદ નંબર ચાર રાશિ છે સિંહ રાશિ સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન જ મળશે પરંતુ તમારી પ્રશંસા પણ થશે સમાજ દ્વારા ઘણું બધું તમને તમારા જીવનમાં અવનવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારા બદલાવ લાવશે

લોકો નોકરી કરે છે તેમને અને નોકરીમાં promotion ની સાથે સાથે પગાર પણ વધારો થશે સિંહ રાશિના લોકો માટે પૂરેપૂરી શક્યતાઓ છે ચાલો તમને જણાવીએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમને ધન કમાવાની પણ ઘણી બધી તકો મળશે જેનાથી તમારું જીવન બદલાશે અને તમારી આર્થિક સ્થિતિ પણ ખૂબ જ મજબૂત બનશે આ સાથે તમારા ઘર અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે લોકો ઈચ્છે છે કે તેઓએ સંતાન પ્રાપ્તિનું સુખ મળશે જેના કારણે પરિવારમાં ખુશીનો માહોલ રહેશે મિત્રો ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી સિંહ રજના લોકોને હવે તમારા જીવનમાં અપાર આનંદ મળશે તમારું જીવન બદલી નાખશે એમ કેવું ખોટું નથી એ ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે નંબર પાંચ કુંભ રાશિ ચાલો આપણે કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર બનવા જઈ રહ્યો છે મિત્રો ભગવાન શનિદેવ મહારાજ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે હવે તમને તમારા જીવનમાં ઘણી બધી ખુશીઓ મળશે તમને એક સારા સમાચાર મળવાના છે જે તમારું જીવન બદલી નાખશે મિત્રો અમે તમને જણાવ્યું કે કુંભ રાશિના લોકો તમે જે પણ મહેનત કરી રહ્યા છો તેનો ફળ તમને મળશે સખત મહેનત અને તમારા બાકી રહેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તે સમયે જે લોકો વેપાર કરે છે તેઓને તેમના વ્યવસાયમાં નફો થશે તેમજ તેમના વ્યવસાયમાં બમણો અને ચાર ગણો વધારો થશે હવે તમને દરેક બાજુથી લાભ મળશે કુંભ રાશિના લોકો હવે તમારા જીવનમાં ચારે બાજુથી માત્ર ખુશીઓ જ આવવાની છે ભગવાન શનિદેવ મહારાજ તમારા પર બિરાજમાન છે ખૂબ જ પ્રસન્નતાની સાથે નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો થવાના ચાન્સ છે નોકરીની શોધમાં છે તેઓને પણ તેમની પસંદગીની નોકરી મળશે સાથે જ તમારા કોઈ પૈસા બાકી હોય તો તે પૈસા જલ્દી પાછા મળી જશે સાથે જ તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે સમાપ્ત થશે અને હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે કુંભ રાશિના લોકો તમારા જીવન પર એક નવી ખુશીનો અનુભવ કરશે ભગવાન શનિદેવ મહારાજ કુંભ રાશિના લોકો માટે આ સમય પૂર્ણ ના પક્ષમાં છે આ સમયનો પૂરો લાભ લો અને સમયને લપસવા ન દો તમારાથી દૂર મિત્રો આ છે ભાગ્યશાળી રાશિના જાતકો જેઓ ભગવાન શનિદેવના આશીર્વાદથી અપાર ખુશીઓ સુખોથી ધન્ય છે આ રાશિના લોકોને મળશે સુખ હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનમાં અનેક પ્રકારના લાભ આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે જે કોઈ કુંભ રાશિના લોકોનું જીવન બદલી નાખશે મિત્રો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવો જો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો અને બાજુમાં આ પેલું પહેલા આઈપોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં જેથી કરીને અમારા નવા વિડીયો તમને જરૂરથી મળે અને વિડીયો અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ